સતત બીજે દિવસે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો, આ દ્રશ્ય અમદાવાદના એસજી હાઈવે વિસ્તારના છે કે જ્યાં બપોર બાદ વાતાવરણ છે તે પલટાયું હતું અને અચાનક જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. ચારે તરફ કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા હતા અને ભારે પવન પણ ફૂંકાયો હતો. જો કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ સહિત અનેક જે શહેરો છે કે જ્યાં અઠ્યાવીસ તારીખ સુધીમાં વરસાદ વરસી શકે છે. નવરાત્રિમાં પણ આ વરસાદ છે તે વિલન બની શકે છે અને તે પ્રમાણે આપ જોઈ શકો છો હાલમાં વરસાદી માહોલ છે તે સમગ્ર અમદાવાદ શહેરની અંદર જોવા મળી રહ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક છૂટો છવાયો વરસાદ. સતત બીજે દિવસે અમદાવાદ શહેરની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના એસજી હાઈવે વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં બપોર બાદ અચાનક જ કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. ન માત્ર આ જ વિસ્તાર પરંતુ અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. પરિણામે લોકોએ ભીંજાવાનો સમય આવ્યો હતો. જો કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે અઠ્યાવીસ તારીખ સુધી જે રાજ્યના અનેક શહેરો છે કે જ્યાં ક્યાંક ધોધમાર તો ક્યાંક હળવો વરસાદ વરસી શકે છે. તે રીતે અમદાવાદની અંદર પણ બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
વરસાદી સિસ્ટમ સક્રિય થતાની સાથે જ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ છે તે જામ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે અમદાવાદ શહેરમાં આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે અમદાવાદ શહેરમાં બપોર બાદ છે વરસાદી માહોલ જામ્યો છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, સાથે જ ગાજવીજ પણ થઈ રહી છે. હવામાન વિભાગે પણ આગાહી કરી હતી કે અમદાવાદ શહેરમાં ભારે ગાજવીજ સાથે વરસાદી માહોલ છે તે જોવા મળશે. અત્યારે અમદાવાદ શહેરમાં જે વરસાદી માહોલ છે તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખાસ કરીને લોકો ભારે ઉકળાટથી પરેશાન હતા, પરંતુ વરસાદ થતાની સાથે જ વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે, વલસાડ, નવસારી, તાપી સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો અમદાવાદ, ભરૂચ, વડોદરા સહિતના જે જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરામેન પ્રકાશ સાથે વીપી પટેલ, news eighteen Gujarati, Ahmedabad.